નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં વરસાદ અંગે અંબાલાલ પટેલે આગાહી કરી છે. નવરાત્રિ દરમિયાન રાજ્યમાં વરસાદની સંભાવના હોવાનું સામે આવ્યું છે. આજે બપોર બાદ રાજ્યના કોઈ ભાગોમાં વરસાદની આગાહી છે. આઠથી દસ ઓક્ટોબર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. દસથી ચૌદ ઓક્ટોબર અરબી સમુદ્રમાં વરસાદીસિસ્ટમ બનવાની શક્યતા છે, જે અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. ચક્રવાતની અસરથી સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદ વરસી શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વિસાવદર અને વડોદરામાં નોંધાયો છે. વડોદરામાં ચાર ઇંચ અને વિસાવદરમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. તલાલા, ગીરગઢડા, પાદરામાં ત્રણ ઇંચ વરસાદ, ડેડિયાપાડા, મેદરડા અને ઉનામાં સવા બે ઇંચ વરસાદ, ભિલોડામાં બે ઇંચ તો ભેસાણમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો. જો કે આજની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના ભાવનગર તથા દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી તથા દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગનું માનીએ તો એક ટ્રફ સાઉથ ઇસ્ટ યુપીમાં હતું, જેના કારણે વરસાદ થઈ રહ્યો હતો, જેને લેન્ડમાર્ક કરી દેવામાં આવ્યું છે. એક નવું સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાતમાં હતું, જેના કારણે વરસાદ વરસ્યો હતો, પરંતુ હવે આ સર્ક્યુલેશનની અસર ઓછી થશે. અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો અહીં આજે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.